નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં Ayodhya Ram Mandir Pran pratishtha મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. રાજુલા શહેર બન્યું રામમય. ભગવાન શ્રી રામની જન્મભૂમિ પર અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવા માટે લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને આજે 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ બિરાજમાન થયા છે અને 500 વર્ષ બાદ આજે રામલલ્લા પરત ફર્યા છે. દેશભરમાં લોકોએ આ દિવસે દિવાળીના પર્વની માફક ઉજવણીની તૈયારીઓ કરી હતી અને મન મૂકીને દેશવાસીઓએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઉત્સાહભેર ઉજવણી કરી. ત્યારે રાજુલા શહેરમાં પણ Ayodhya Ram Mandir Pran pratishtha મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા રામ મંદિરથી નીકળી જલારામ બાપાના મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. શોભાયાત્રા દરમિયાન વેપારીઓ, રાજકીય, સામાજિક આગેવાનો, વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં શહેરીજનો તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો શોભાયાત્રામાં જોડાયા હતા. ખાસ કરીને રાજુલા શહેરના વેપારીઓ દ્વારા પોતાના ધંધા રોજગાર સ્વૈચ્છિક રીતે બંધ રાખવામાં આવ્યા હતા અને રાજુલામાં કોમી એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું અને રાજુલા શહેરમાં જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું હતું અને શહેરના વિવિધ વિસ્તારોમાં સંગઠનો દ્વારા ઠંડા પીણા, નાસ્તા સહિત ઊભા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. રાજુલામાં Ayodhya Ram Mandir Pran pratishtha મહોત્સવની હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ ઇન્દુબા ગીડા સહિત પોલીસ કાફલા સાથે ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
જય શ્રી રામ. 497 વર્ષ બાદ જ્યારે આજે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય તો દરેક હિન્દુને રગે રગમાં રામમય અત્યારે વસી ગયેલો છે. તો અત્યારે રાજુલાને અમે અયોધ્યા જેવો માહોલ એક બનાવ્યો છે અને રથયાત્રાની અંદર તમામ ધર્મને અઢારે અઢાર વર્ણ સાથે મળીને અમે રથયાત્રા કાઢી છે આજે.
આજે 22 જાન્યુઆરી જે અયોધ્યાની રામ મંદિરની તારીખ નક્કી થઈ હતી, આજે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને ત્યાર પછીનો આ દેશમાં, રાજ્યમાં અને આ રાજુલામાં જે ઉત્સાહ તમે જોઈ રહ્યા છો, સ્વયંભૂ લોકો બહાર નીકળી ગયા છે ભગવાન રામની યાત્રામાં જોડાવાના. કાલ રાતના બધા આતુર હતા. ગામમાં સફાઈ પણ એટલી થઈ, બધી વ્યવસ્થા થઈ, કાર્યકર્તાએ આમંત્રણ આપ્યું, એને માન આપી અને આખું રાજુલા શહેર, રાજુલા તાલુકાના સ્વયંભૂ રામ ભક્તો આજે રોડ ઉપર રામજીના દર્શન કરવા સ્વયંભૂ નીકળી ગયા. રાજુલા શહેર જ્યારથી આ સંઘર્ષ હતો. અહીંયા સોમનાથથી જ્યારે યાત્રા નીકળતી ત્યારે પણ રાજુલાના કાર્યકર્તાનો એમાં પણ મોટો ફાળો હતો. વર્ષોથી જે રામ ભગવાન ક્યારે આવશે એની આતુરતા હતી, એ આતુરતાનો આજે અંત આવ્યો છે અને બધાય રાજુલા શહેરના શહેરી વાસ જે છે એ આ રામયાત્રા જોઈ અને એના આત્માને ધન્ય અનુભવે છે કે રામલાલા કબ આયેગા, કબ આયેગા. આજ રામલાલા આવી ગયા છે, મંદિરમાં ભેઈ ગયા છે અને આખી શહેરોના ભાઈઓ, બહેનો, યુવાનો, મિત્રોને બધાને ખુશીનો માહોલ છે.